નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ પાટણ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની, દરેક પાકના બજાર ભાવની વાત કરીએ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમે જાણી શકો. અને મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો વાત કરીએ આજે પાટણના બજાર ભાવની. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવ. પણ તે પહેલાં આપણે જો ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે રોજે રોજ બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, આજે તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. સો પહેલાં જીરાના ભાવની વાત કરીએ. પાટણ માર્કેટમાં આજે જીરાનો ભાવ ચાર હજાર ચારસોથી ચાર હજાર ને ચારસો રૂપિયા, રાયડો નવસો નેવુંથી એક હજાર એંસી રૂપિયા. ગુવારના બજાર ભાવ પાટણ માર્કેટ યાર્ડમાં નવસો એંસીથી એક હજાર એક રૂપિયો. એરંડાના બજાર ભાવ આજે અગિયારસો એંસીથી બારસો નેવું રૂપિયા. રચકા બાજરીની વાત કરીએ તો પાટણ માર્કેટ યાર્ડમાં ચારસો પંચાણુંથી પાંચસો એક રૂપિયો. સુવારના બજાર ભાવ નવસોથી સોળસો પિસ્તાલીસ રૂપિયા. રજકો ત્રણ હજાર બસોથી પાંચ હજાર આઠસો છત્રીસ રૂપિયા. ચીકુડીના બજાર ભાવ આજે સત્તરસોથી બે હજાર એક રૂપિયો. મેથીના બજાર ભાવ પાટણ માર્કેટમાં આઠસોથી નવસો એક રૂપિયો. રાજગરો આજે અગિયારસો પચાસથી બારસો બાણું રૂપિયા. અજમાનો બજાર ભાવ અગિયારસોથી બાવીસો ચાલીસ રૂપિયા. જુવારના બજાર ભાવની વાત કરીએ ખેડૂત મિત્રો, જુવારના ભાવ પાટણ માર્કેટ યાર્ડમાં આઠસો પચીસથી નવસો રૂપિયા. વરિયાળી આજે એક હજારથી ચૌદસો સાઠ રૂપિયા. બાજરી ચારસો દસથી પાંચસો આઠ રૂપિયા. ઘઉં ટુકડામાં આજે ચારસો પંચાણુંથી પાંચસો ને સડસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે.